આ તો ગજબ કરી દે. ખાલી એક જ ફોટો હાટો બધું કરવું પડે ભાઈ.
થોડું આવું પ્રી વેડિંગ હાલતું હોય, આવો કન્ટેન્ટ નો મોકો મળે એટલે મૂકવાનો થોડો હોય.
સ્ટાર્ટ કરે છે કિરણભાઈ. તો તમે એક, બે, ત્રણ, ચાર. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મેં તમને ચેનલ ચાલુ કરીને ત્યારે જ કીધું કે તમને આમાં અવનવા વીડિયો જોવા મળશે. ખાસ કરીને ફોટોગ્રાફીનું ભાઈ આપણો ધંધો છે, એટલે ફોટોગ્રાફી. અને આજ આપણા પ્રીવેડિંગનું મુહૂર્ત મારાથી જ કરવાનું છે. આજ આપણું પ્રીવેડિંગ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો અને નવા હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. આજે તમને ભાઈ પ્રીવેડિંગનો ફૂલ વીડિયો બતાવવાનો છે. આજ મુહૂર્ત મારા પ્રીવેડિંગથી જ કરવાનું છે. ચાલો, કન્ટિન્યુ વીડિયો બની રહો, આગળ બતાવો. અને લોકેશન જોવો છે. હા, અને થોડી જ વારમાં અહીંયા સન ખીલવાનો છે. આ લોકેશને ભાઈ ફોટા પાડવાના છે આપણે. હથિયાર મળ્યા છે તૈયાર કરવા કરણભાઈની ડી 200, બીજી એ ડી 200
860 છે.
લેન્સ છે ભાઈ. અને આપણો હથિયાર છે ભાઈ આમાં. આને ટાઈટ ન લાગે ને એટલે. એટલે બે ચડાવી. વાહ, આ તો ગજબ કરી દે. R5 Mark II, આમાં પ્રીવેડિંગ કરવાનું છે ભાઈ. GJ4 photography, J4 ને. હમ તો આ અમારે જેકેટ બેકેટ નહીં પહેરવાના ભાઈ? તમે ટોપી ને અઘરું થઈ જવાનું છે આજે. તો એકદમ મસ્ત સન ખીલી ગયો છે અને 10ક મિનિટ લેટ થઈ અમે. સેટઅપ બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે ડાયરેક્ટ ફોટોગ્રાફી કરવાની છે. રેડી ને ભાઈ? હવે કટક વટક કરવાનો ટાઈમ આવી ગયો છે ભાઈ. 2 કલાકથી આ ભાઈ છે ને ભૂખા હતા, એ ખવડાવી દી કા. તો નાસ્તો કરી લઈએ અને બે પાવ ચાલુ કરીએ ભાઈ ધીમે ધીમે, કેમ કે ફૂલ ડે છે ને, એટલે ભાઈ ખાલી નાસ્તામાં બકાડવું પડશે. આપણે ના જમવા નથી લઈ જવાનું. આ કરો તો ભાઈ, બસ લઈ જવા પડશે, લઈ જવા પડશે હવે. એમને નકર હારા ફોટા નહીં પાડે પાછો. એટલે હવે જમવા તો એને લઈ જવા પડશે. પ્રી વેડિંગનો શોખ હતો ને ભાઈ, આજ પૂરો થઈ ગયો ફોટા પડાવવાનો અને લબડેલ થઈ ગયા. હવે જવું છે ડાયરેક્ટ ખાવા. ફૂકા થઈ ગયા બધા, તો પેક થઈ ગયું છે બધું. આજ ભાઈ રવિવાર નહોતો ને તોય ભાઈ ખોડિયાર ભોજનાલયમાં ભાઈ આપણને આખા લસણ ખાવાનો મેળ પડી ગયો છે. હાલો તો હવે જમી લઈએ અમે ખોડિયાર ભોજનાલયમાં તળાજા. હવે ભાઈ એટલે ભાઈ અમારા લોકેશન આવવું પડ્યું. જૂનું ને જાણીતું ભાઈ, કાંઈ જ ઘટે નહીં. આલાદદાયી પહોંચી ગયા છીએ. તો હવે પછીની શામ અને સન આપણે દરિયાનો બતાવવાનો છે ભાઈ. ડ્રોન ઉડાડવાના છે અને એક ફોટો પાડવો છે ડ્રોનમાં.
દીવ જવાની જરૂર નથી ભાઈ, પ્રીવેડિંગ કરવું હોય ને તો અમારા દરિયા આવતા રહેજો ભાઈ. એકદમ દીવ જેવો જ છે ભાઈ નજારો. મેં તમને સવારમાં કીધું કે કન્ટિન્યુ તમને પ્રીવેડિંગ બતાવવાનું છે, પણ ટાઈમ જ નથી રહેતો, ફોટા પાડવામાં ટાઈમ જ નથી રહેતો. શું છે?
સિંહના પગ.
હા,
અહીં બહુ ધ્યાને રાખવું પડે પાછું.
કમેન્ટ કરીને કહેજો ભાઈ, દીવ જવાની જરૂર છે કે? જોઈ જો, આ અમારો બીચ, હા, આલાદા જાનમેર બીચ. આજે એક ફોટોગ્રાફર નથી ભાઈ, અમે સી જીજે ફોર ફોટોગ્રાફી. હવે ભાઈ હવે થાકી ગયા હો. હવે પાર્ટીના ફંક્શન કરવાની મજા આવે કે આપણે ઘરના? હા, શું બોલજે? આને કઈ કઈ નહીં કેમ?
અમને શું થયું? ત્યાં મૂકીને
ચાર્જિંગ નથી એકેયમાં, થોડુંક થોડુંક છે એમાં ઉડાડવાનું છે, તો સ્ટાર્ટ કરે છે કિરણભાઈ.
આ માલ છે, આમાં છે ત્રણ ફોટા.
ઘડી ખમી જવું હે? હે, હા, થોડી વાર ખમી પછી ઉડાડવાનું છે ડ્રોન, એવું કીધું કરણભાઈ.
મોબાઈલ મેકી દ્યો હવે.
હે, જો કંટાળો લાવી દીધો, પણ વ્લોગ તો પૂરો કરવો ને ભાઈ.
હાલો, એ સાંજે કરશું. હાલો,
હા, તો ડ્રોન થોડી વાર ખમી જાઓ ભાઈ. એક ફોટો હાટો જો ભાઈ, ખાલી એક જ ફોટો હાટો બધું કરવું પડે ભાઈ. એટલે પ્રીવેડિંગ કરાવો ને તો તમે ભાઈ તમારા કપડાં હે ને ફૂલ તૈયારીમાં આવજો ભાઈ. આ ફોટોગ્રાફર ભાઈ એક વાર કરો તો બગાડે અને પાણીવાળા કરે ને એવું બધું કરે પ્રીવેડિંગમાં ભાઈ.
મને રહેવા દો.
તો વિડીયો જોવાની મજા આવી ને તો ભાઈ સબસ્ક્રાઇબ કરી લો. હાલો ભાઈ, લાઈક ન કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઇબ તો કરી લો યાર. ભાઈ છે ને કન્ટેન્ટ છાપવા પહોંચી ગયા છે જો.
કાયદેસર એમાં કાંઈ ઘટે જ થોડું. આવું પ્રીવેડિંગ હાલતું હોય અને આવો કન્ટેન્ટ નો મોકો મળે એટલે મૂકવાનો થોડો હોય.
હમ હમ તો એટલે બધું મોડું કેમ થયું?
આ સ્પેશિયલ આવ્યો વિડીયો શૂટ કરો. મોડો થઈ ગયો, તળાજા હતો શોરૂમ થી અહીંયા આવ્યો સીધો એમ છે.
હા, તો ભાઈ કન્ટેન્ટ છાપવા આવી ગયા છે અને હવે આપણે કેમ્પ ફાયરની તૈયારી કરી દીધી છે. હા,
હવે તમે નવરા થઈ ગયા હો તો ચાલુ કરીએ.
અમારા ફોટોગ્રાફર છે અઘરો છે કે 5 મિનિટ મોડું થાય ને એટલે તમે હાલો બંધ કરો કેમેરા અને સ્ટાર્ટ કરો. જોઈ ભાઈ, ગોઠવી દીધું ને? હાલો, તો ફાઇનલી ભાઈ કેમ્પ ફાયર એન્ડિંગ છે ભાઈ, લાસ્ટ ફોટોગ્રાફીનો લાસ્ટ પીક છે ભાઈ. ચાલો અમે ફોટોગ્રાફી કરી નાખી. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહો, હવે મને મજા આવશે વધારે.
હા,
હાલો, તો કેમ્પ ફાયર થઈ ગયું છે અને હવે આપણે લાસ્ટ ફોટો પાડવાનો છે. આ ભાઈ ભડકા કરાવે છે અને પ્રીવેડિંગ જોવા આવ્યા કે પ્રીવેડિંગ કરાવવા આવ્યા એ ને હેળવું જ હવે. જો તમે 1 2 3 4 લાઇટો રાખીને ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. હવે ઘરે જાય પછી ખબર પડે. આ વિડીયો સેન્ડ કરવાનો છે ઘરે. વાહ, એલા રોલ મોડલ હોય એવું લાગે.
પડે પેલા હે
હે,
પડે કે એને ખબર પડે.
રોલ મોડલ હોય ને એવું લાગે છે.
એ આ ઓલો લેવો એ આયા ઉતારે કામ.
આમ તો જો ટેસ્યુ ઓય બાપ, આમ તો જો હજી હવળતો જ નથી. પ્રી વેડિંગ કરવું હોય ને તો ભાઈ એમને એમ ન થાય હો. જો સેટઅપ જોવો તમે. હજી તો અમે વીડિયો નથી રાખ્યો, બાકી ગિમ્બલ ને લાઇટિંગ ને હોય ને તો ભૂકા બોલી જાય. કા ભાઈ, કેમ થયું?
હવે જો ને ગોઠવી બધું. તમારું પૂરું થઈ ગયું.
હા, એની બસો જો કાઢે છે. પ્રી વેડિંગ કરવું હોય ને તો ભાઈ કેટલા માણસો જોઈ જોવો તમે. એક, બે, ત્રણ, ચાર અને પાંચમો ભાઈ સેલિબ્રિટી પણ આવી ગયો.
સેલિબ્રિટી ની છેલ્લે જરૂર પડી.
હે ને, તારે પૂરું પડ્યું. સાચી વાત છે. હાલો, અને સ્પેશિયલ thanks.
Photography.
હા, એને તો આખો દિવસ જીજે ફોર ફોટોગ્રાફર કીધું, પણ કૃષ્ણા ડિજિટલ વગેરે કાંઈ ન થાય ભાઈ. કે હું કેવું તારો કરે એ ભાઈ, આમ ભલે ગમે એ હોય પણ આપણે ના ન પડે. ઘડીક વાર આમ તેમ કરે પણ આ બધો સામાન એનો હોય ઘણો કરો. જો લોગા લાગેલો છે ને કૃષ્ણા ડિજિટલના.
કનુભાઈ બાંભણ.
હા, કનુભાઈ બાંભણીયા. અને બીજી એસેસરી છે ને ભાઈ, જો કેટલી બધી એસેસરી ભેગી કરવી પડે. આખો લબાસા ભરેલા છે અને એક બે કીટ પેક કરી દીધા છે. આખી ફોર વ્હીલ ભાઈ આપણે હોટલ કરી નાખેલ છે આપણે. આ લાલ સનેડો આપણે બજરંગદાસ ડિજિટલ 85 85.